નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિજાપુરના ડેરિયા અને ટેચાવા ગામમાં ચારસો વીઘા જમીન ઉપર તલનો પાક બરબાદ. ઉનાળુ સિઝનમાં વાવેતર કરેલ કાળા તલનો પાક બરબાદ. ખેતરમાંથી ઘર સુધી પાક આવે તે પૂર્વ વરસાદ પડતા પાક બરબાદ. ખેડૂતોને તલના પૂળા બનાવી ખેતરમાં મૂક્યા હતા. તલના પૂળાને ખસેડવાનો સમય મળે તે પૂર્વ વરસાદ પડ્યો. ચારસો વીઘા જમીન ઉપર તૈયાર થયેલ પાક બરબાદ. બંને ગામના લોકોએ સરકારી તંત્રને સર્વે કરવા લખ્યો પત્ર.
મારું નામ ઠાકોર રજુજી કરસનજી, ગામ ટેચાવા, ડેરિયા જૂથ પંચાયત. એમાં અમારા ગામમાં ડેરિયા ટેચાવામાં ચારસો એક વીઘા કાળા તલનું વાવેતર કરેલું હતું, જે વહેલા વરસાદ અને અવિરત વરસાદના કારણે એક પણ કિલો ઉત્પાદન ખેડૂતના ઘરે થયેલ નથી, ટોટલી નુકસાન છે. તો આ બાબતમાં સરકારે રજૂઆત કરી આર્થિક સહાય ખેડૂતને મળે એવી અપેક્ષા રાખું.
મારું નામ અમૃતભાઈ રણછોડભાઈ પટેલ, પૂર્વ સરપંચ છું, ડેરિયા.
શું કહેશો કે નુકસાન બાબતે?
તલમાં સાહેબ દોઢસોથી બસો વીઘાનું નુકસાન થયેલું છે ગામમાં અને લગભગ દોઢ પોણા બે કરોડ જેટલું નુકસાન બતાવ્યું છે અને ખેડૂતના હાથમાંથી આખો કોળિયો જતો રહેલો છે અને એક કિલો એ ઘેર આવેલા નથી. તો ના, રજૂઆત નથી કરી.
આપણે કોઈ રજૂઆત કરી કોઈને?
રજૂઆત જિલ્લામાં અમે આપ્યું, બહુમાળીમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, નિયામકને આપ્યું અને જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યું.
કોઈ તપાસમાં આવી?
ના, હજી કોઈ આવ્યું નથી.
શું કહેવામાં આવ્યું તમને?
એવું કીધું કે જનસેવામાં આપો, એ કાગળો આપ્યા છે અને હવે મામલતદાર સાહેબ અને અમારા ધારાસભ્ય સી જે ચાવડા સાહેબને અમે આપવા માટે જઈ રહ્યા છીએ.
નામ પટેલ ભરતભાઈ હરગોવનભાઈ, ગામ ટેચાવા, તાલુકો VIJAPUR, જિલ્લો મહેસાણા. હવે અમારા ગામમાં જે આપણે જે ખેતરમાં જોઈ રહ્યા છીએ કાળા તલનું વાવેતર લગભગ ચારસો એક વીઘામાં હતું અને આજે અંદાજિત અવિરત વરસાદના કારણે ત્રણથી સાડા ત્રણ કરોડનું નુકસાન એ અમને અહીંયા દેખાઈ રહ્યું છે. અને ગયા વર્ષે પણ સારું એવું ઉત્પાદન અમે વીઘે વીસેક મણનું લીધેલું, પણ આ વર્ષે તો પાંચ કિલો પણ કોઈ પણ ખેડૂત ઘરે લઈ જઈ શકે એવું નથી. એટલે સરકારશ્રીને આપના માધ્યમથી અમે વિનંતી કરવા માગીએ છીએ કે જે પણ ખેડૂતોને આમાં થોડી રાહત મળે તો આર્થિક એમનું થોડું પાસું મજબૂત થાય અને સૌ લોકો એવી આશા અપેક્ષા તમામ ખેડૂત મિત્રો અને ગ્રામજનો આપશ્રીના માધ્યમથી રાખી રહ્યા છે સરકારશ્રી તરફ.